તમારા ઘરે કોઈ બાળકને સીપી એટલે કે મગજનો લકવો, બૌદ્ધિક અક્ષમતા, ઓટિઝમ અથવા બોલવામાં, વર્તનમાં મુશ્કેલી હોય તો હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આવા તમામ ખાસ બાળકો માટે પીએનઆર સોસાયટીની નટરાજ સીપી મગજનો લકવો ધરાવતા બાળકોની શાળા તમારા માટે આશાનો દીવો બની ઊભી છે. અહીં નિષ્ણાંત ડોક્ટરો અને સ્પેશિયલ એડ્યુકેટર્સની નિષ્ણાંત ટીમ દ્વારા વિવિધ ચકાસણી, આધુનિક સાધનો દ્વારા નિદાન, ઓપરેશન, સારવાર, વિશેષ શિક્ષણ, હોસ્ટેલ અને થેરપી જેવી તમામ સુવિધાઓ રાહત દરે ઉપલબ્ધ છે. સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો માટે બાળ મંદિરથી ધોરણ આઠ સુધીનું શિક્ષણ, સારવાર અને હોસ્ટેલની વ્યવસ્થા સંપૂર્ણ રીતે ફ્રીમાં આપવામાં આવે છે. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલ મોબાઈલ નંબર પર સંપર્ક કરો અથવા મુલાકાત લેશો PNR Society. Location છે નટરાજ સીપી સ્કૂલ, નટરાજ કોલેજ કેમ્પસ, સરદાર પટેલ સ્કૂલ પાસે, કાળિયાબીડ, ભાવનગર.